ક્ષત્રિયોના વિવાદો વચ્ચે વિરોધનો સામનો કરી રહેલા ભાજપે હવે જયેશ રાદડિયાને સાઇડલાઇન કરતા રાજકારણ ગરમાયું છે. રાદડિયાનો સૌરાષ્ટ્રમાં જબરદસ્ત પ્રભાવ છે, તેમ છતાં ભાજપે તેમને લોકસભાની ટિકિટ તો ન આપી, પરંતુ જ્યાં તે બિનહરીફ ડિરેક્ટર છે ત્યાં અમિત શાહના ખાસ ગણાતા બિપિન પટેલ ઉર્ફે બિપિન ગોતાના નામનો મેન્ડેટ જાહેર કરીને રાદડિયાને ભાજપે ચેલેન્જ કરી છે. બીજી તરફ રાદડિયા લોકસભાની પોરબંદર સીટ પર મનસુખ માંડવિયાને જીતાડવા માટે પ્રયાસ કરી રહ્યા છે. તેમને આ સીટ પર ટિકિટ મળવાની આશા હતી, પરંતુ રાદડિયાને ભાજપે ગુજરાતના મંત્રીમંડળમાંથી બાકાત કર્યા બાદ લોકસભામાં પણ સાઇડલાઇન કરી દીધા છે. હવે તેમનું ઇફકોમાંથી પત્તું કપાવવાની વેતરણ ચાલી રહી છે. દરમિયાન આજે અમિત શાહ પોરબંદરમાં જ છે અને રાદડિયા અમિત શાહ સાથે સ્ટેજ ઉપર બેઠા છે. જો કે રાદડિયાએ જાહેરમાં નારાજગી જાહેર કરી નથી, પરંતુ ભાજપના મેન્ડેટ છતાં રાદડિયાએ ઉમેદવારી ફોર્મ ભરી દઈને ભાજપ સામે સીધો વિરોધ નોંધાવ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.